સ્પર્ધાત્મક પરીક્ષામાંથી સીબીઆરટી પદ્ધતિને નાબૂદ કરવી અને ફોરેસ્ટ ભરતીના ઉમેદવારના માર્ક્સ પ્રસિદ્ધ કરવાની માંગ સાથે યુવા અધિકાર ન્યાય ચળવળ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ફોરેસ્ટના દરેક ઉમેદવારની માંગણી છે કે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે પરિણામ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે તેમાં ફક્ત નામ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, તેના બદલામાં દરેક ઉમેદવારના નોર્મલાઇઝેશન મેથડ પહેલા વાસ્તવિક માર્ક કેટલા હતા અને નોર્મલાઇઝેશન મેથડ લાગુ કર્યા બાદ કોના કેટલા માર્ક્સ ઉમેરવામાં આવ્યા, કેટલા માર્ક્સ ઘટાડવામાં આવ્યા, તેની દરેક માહિતી કેટેગરી વાઇઝ અને માર્ક્સ વાઇઝ પ્રસિદ્ધ કરવામાં આવે. જો એસએસસી, સીજીએલ, આઈબીપીએસ, આરઆરબી, ગુજરાતની પોલીસ ભરતી બોર્ડ તમામ માહિતી સાથે મેરિટ યાદી પ્રસિદ્ધ કરે છે તો ગૌણ સેવા શા માટે ન કરી શકે? સીબીઆરટી પરીક્ષા દરમિયાન અગણિત વાર ટેકનિકલ ખામી આવેલી છે, જેથી ઉમેદવારને સમયનું નુકસાન થાય જ છે, પરંતુ તેની સાથે ઉમેદવારને ટેકનિકલ ખામીના કારણે મોરલ પણ ડાઉન થઈ જતું હોય છે અને નિરાશ થઈ જતા હોય છે, જેથી નિયત કરેલા સમયમાં દરેક પ્રશ્ને ન્યાય નથી આપી શકતા. દરેક ઉમેદવારનું માનવું છે કે સિંગલ પેપર પરીક્ષા જ બધા માટે સમાન તક અને સમાન અવસરની હોઈ શકે છે. હાલ ઉમેદવારોએ પણ માનીએ છીએ કે સિંગલ પેપર પ્રસિદ્ધિમાં ઘણા છીંડા હોઈ શકે છે, પરંતુ ભૂતકાળમાં થયેલ છબરડામાંથી બોધપાઠ લઈને આ છીંડા પૂરી કુલ સિસ્ટમ વિકસાવી શકાય છે. જો જીપીએસસી, પોલીસ ભરતી બોર્ડ જેવી સંસ્થા ઓફલાઈન મોડથી પરીક્ષા લેવાનો આગ્રહ રાખતી હોય તો ગૌણ સેવા શા માટે ઓફલાઈન મોડથી પરીક્ષા ન લઈ શકે? જેથી આ સીબીઆરટી દૂર કરી ઓફલાઈન મોડથી પરીક્ષાનું આયોજન કરવામાં આવે તેવી માંગ કરાય છે અને ફોરેસ્ટના ઉમેદવારને પારદર્શક પરિણામ મળે એની માગણી કરીએ છીએ.
પાસ થયેલા છે, જેને એંસી પ્લસ માર્ક છે, એને એનું પણ માર્ક સાથે રિઝલ્ટ બહાર નથી પડ્યું. અને જે આઠ ગણા હાલ બહાર પાડવામાં આવ્યા છે એ લોકોના ખાલી ફક્ત કેટેગરી અને નામથી રિઝલ્ટ બહાર પાડી દીધું છે.
માર્કિંગ આપવામાં આવ્યું નથી.
એટલે આમાં અમારી માંગણી એવી છે કે નોર્મલાઇઝેશન સાથે બધા એક લાખ સિત્તેર હજાર વિદ્યાર્થીઓ અને આઠ ગણા વિદ્યાર્થીઓ છે એ બધાનું નોર્મલાઇઝેશન સાથે રિઝલ્ટ આપવામાં આવે અને અત્યારે જે ભરતીમાં સંખ્યા વધારો કરવાની જે વાત છે એના ઉપર થોડો ભાર દેવામાં આવે અને પારદર્શક રીતે આ પરિણામ અમને જાહેર કરવામાં આવે.
વાંધો નહીં, આગળ આગળ રજૂઆત કરશું.
એક ફોટો લેવાનો છે પ્રેસમાં. તમે હે તમારે ખાલી આપતા હોય એ રીતે.
લેશે ને આ બધી પૈસા આપી દે ને.
વનરક્ષક દ્વારા જાહેર કરવામાં આવેલ આવેલ પરિણામ બાબતે આજે મહુવા સેવા સદન કચેરીમાં અમે એક આવેદન આપવા આવ્યા છીએ અને વનરક્ષકનું જે હાલ ટેમ્પરરી જે રિઝલ્ટ બહાર પાડેલું છે, જેમાં આઠ ગણા વિદ્યાર્થીઓને રિઝલ્ટ આપવામાં આવ્યું છે અને આ આઠ ગણા વિદ્યાર્થીઓનું નોર્મલાઇઝેશન સાથેનું પરિણામ અને જે એક લાખ ને સિત્તેર હજાર જેટલા ઉમેદવારો જે પાસ થયેલા છે, જેને એંશી પ્લસ માર્ક આવેલા છે, એ ઉમેદવારોનું નોર્મલ નોર્મલાઇઝેશન થયા પછીના માર્કનું પરિણામ જાહેર કરવામાં આવે એ બાબતે અમે મહુવા મામલતદાર કચેરીએ સાહેબશ્રીને એક આવેદન આપવામાં આપવા માટે આવ્યા છીએ.